દુષ્કર્મ આચરવાના ગુનામાં પોક્સો અદાલતે આરોપીને અંતિમ શ્વાસ સુધીની જેલની સજા ફટકારી છે પ્રાપ્ત વિગત અનુસાર ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ઓગણીસ ની રાત્રે હરદેવ માંગરોળિયા નામના શખ્સે આજી ડેમ પાસે બગીચામાં સુતેલા શ્રમિક પરિવારની આઠ વર્ષની દીકરીને ઉપાડી જઈ અવાવરૂ સ્થળે ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું મામલામાં પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી લીધો હતો પરંતુ કોર્ટ કાર્યવાહી દરમિયાન આરોપી જામીન મેળવી ફરાર થઈ ગયો હતો બીજી વાર ધરપકડ થયાના ફક્ત એક જ માસમાં પોક્સોની ખાસ અદાલતે નરાધમને અંતિમ શ્વાસ સુધીની સજા ફટકારી છે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ઓગણીસ ના રોજ એક બાબરામાં મજૂરી કામ કરતો એક પરિવાર હતો જે રાજકોટમાં પેટ રડવા માટે હતા ઘર બાર કઈ હતું નહીં એટલે આજી ડેમ પાસે જે મ્યુનિસિપલ કોર્પોરેશન નું જે ગાર્ડન છે ને તેમાં ત્યાં સુતા હતા એટલે એ દંપતી હતા પતિ પત્ની અને એની પાંચ બાળકીઓ હતી તેમાંથી સૌથી મોટી બાળકી બધા અહીંયા ઓઢીને સુતા હતા અને સૌથી મોટી બાળકી છે એની આઠ વર્ષની જ હતી એટલે આ આરોપી ત્યાંથી નીકળ્યો હશે ખબર રાતના બાર વાગ્યા પછીનો આ બનાવ છે અને કઈ હાલતમાં નીકળેલો હશે કે એનું ધ્યાન જ કંઈ ક્યાંથી મને કોઈ છોકરી મળી જાય એવું હશે એટલે એને આ ગાર્ડનમાં સુતેલા જોયા એટલે એને કોઈને ખબર ન પડે એમ છોકરી પણ સુતેલી હતી દંપતી પણ સુતેલું હતું અને બાકીના બધે ત્રણેય બાળકીઓ પણ સુતેલી હતી એટલે સૌથી મોટી બાળકી હતી અને ગોદરી સહિત ઉપાડલી હતી આઠ વર્ષની નાની બાળકી એટલે એમ કે ઊંઘ તો ઉડી જાય નહીં એટલે એ ચાલતો ચાલતો એને આજી ડેમ એક અવાવરું જગ્યાએ લઈ ગયો જે નાલા જેવું છે ત્યાં આખી પથરાડ જમીન ને બધું હતું કારણ કે કોઈ માણસની અવર જવરને એવું તો ન જોઈએ આ જગ્યાએ એટલે બહુ સભાન પણ એ ઉપાડી ગયો હતો ને એને ખબર હતી કે મારે કઈ જગ્યાએ જઈને દુષ્કર્મ કરીશ ને તો કોઈને ખબર નહીં પડે એટલે આ જગ્યાએ લઈ જઈ ગોદરી ખારી અને ત્યારે બાળકીને ભાનમાં ઊંઘમાંથી ઉડી અને ત્યારે એને ખબર પડી કે મને અહીં કોક લઈ આવ્યા છે મારી ઉપર શું થાય છે એ ખબર નથી પછી જ્યારે એને બળાત્કાર ચાલુ કર્યો ને ત્યારે આ છોકરી રાડ કરી મૂકી કીધી એટલે એને છરી કાઢીને કીધું કે રાડ કરવા નથી અહીં ત્યાંનું મર્ડર કરી નાખીશ એટલે છોકરી તો છોકરી હતી એને મર્ડરે શું એ ખબર ન પડે પણ પીડા એને એટલી બધી હતી કે આખા ગુપ્ત માર્ગો ચીરી અને આખા આતેડા સહિતનું બધું એને ચીરી નાખ્યું એટલી હદની હતી અને પછી આટલું કરી અને એ છોકરીને જે તે હાલતમાં ત્યાં ને ત્યાં રાખીને જતો રહ્યો એટલે છોકરી લગભગ અર્ધ અવસ્થામાં હતી કારણ કે એટલું બધું બ્લીડિંગ ને બધું થયેલું હતું કે આખી ગોદરી જેના ઉપર રાખીને એને બળાત્કાર કર્યો હતો એ ગોદરી આખી લોહીથી લથપથ હતી એટલે એ છોકરીને જ એટલું બ્લીડિંગ થયું છતાં ભાનમાં આવેલી હશે કે થોડા સમય પછી ભાનમાં આવેલી હશે તો પછી ખબર પડે એટલે ઊભી થઈને ધીમે ધીમે ચાલી ચાલીને આગળ ગયા એટલે મેઇન રોડ અરજી છે ને ત્યાં સુધી આવી પણ કંઈ ખબર પડતી નહોતી કારણ કે બાબરાની હતી એટલે કોઈ રસ્તો આ તે એમને એમ પોતાના મનમાં જેમ આવે ને એ રીતે રસ્તા ઉપર ચાલીને જતી હતી પછી ત્યાર પછી એને થોડીક વાર પછી એના મમ્મી પપ્પાને ખબર પડી કે આપણી મોટી બાળકી અહીંયા નથી એ ગાર્ડનમાં એટલે એની મા બાપ ને બધા પોતાની દીકરીને ગોતવા નીકળ્યા પણ ક્યાંય મળે નહીં એ બરોબર એ જગ્યાએ આજી ડેમ ચોકડી એની માં આવી ત્યારે એક ભાઈ રિક્ષાવાળા ભાઈ હતા એને કીધું કે બેન તમે કોઈ નાની બાળકીને જોતો છો તો કે આખી લોય લુહાણ હાલતમાં અહીંથી ચાલીને અહીંથી આપણને જઈ છે એટલે દોડીને માં ગઈ ત્યારે ખબર પડી કે આ મારી બાળકી નાની ઉપર આવી રીતના બળાત્કાર થયો છે એકદમ દાખલો પેસી છે કે આજે મેં જે રીતે કોર્ટ સમક્ષ રજૂઆત કરેલી હતી કે આ પ્રકારના પચીસ વર્ષનો માણસ છે અને મફતિયા પરા માર્યા છે કોઈ એને ફેમિલી નથી એટલે કોર્ટને મેં બહુ ભારપૂર્વક રજૂઆત કરી હતી કે જ્યારે કાયદામાં એવી જોગવાઈ છે કે બાર વર્ષથી નીચેની કોઈ ભોગ બનનાર હોય એવા કેસમાં આ આરોપીઓને ફાંસીની સજા થઈ શકે ત્યારે આ કિસ્સામાં જે રીતે બળાત્કાર થયો હતો ત્યારે ફાંસીની સજા થવી જ જોઈએ પણ કોઈ કારણસર કોર્ટને એ બહુ ગળે નથી ઉતરેલું એટલે આજીવન અંતિમ શ્વાસ સુધી જેલની સજા કરેલી છે પણ ફાંસીની સજા હું તો કે જો આવા કેસમાં જો ફાંસીની સજા થઈ જાય તો જ આ રખડતા ભટકતા માણસો મફતીમાં રહીને જાત જાતના ગુનાઓ કરતા હોય છે એ લોકો ઉપર ચેક આવે એક તો જે આ આખો કેસ સાયન્ટિફિક પુરાવા ઉપર કારણ કે આ બળાત્કારના કેસમાં કોઈ નજરે જોનાર સાક્ષી તો હોય નહીં આ કેસમાં નજરે જોનાર ખરા પણ એ આઠ વર્ષની બાળકી એટલે એને બોલતા કેટલું આવડે સવાલ સમજતા કેટલું આવડે પણ આપણા સદનસીબે કે એટલા બધા વૈજ્ઞાનિક પુરાવા હતા કે ગોદડી ઉપર બાળકીનું લોય હતું આરોપીનું લોહી હતું આરોપીનું વીર્ય પણ હતું બાળકીના ગુપ્ત ભાગોમાં આરોપીનું લોય આરોપીનું વીર્ય બાળકીના કપડા ઉપર આરોપીનું લોય આરોપીનું વીર્ય અને આરોપીના કપડા ઉપર પણ બાળકીનું લોહી બધું હતું એટલે એટલો બધો ચોક્કસ પુરાવો હતો અને ડીએને પરીક્ષણ કર્યું તો આ બધું લોહી છે એ બધું આરોપીનું જ આવેલું છે એટલે કોઈ દલીલ માટે કોઈ સ્કોપ નહોતો રહ્યો બચાવ પક્ષે ખાલી થોડી અનિયમિતતા મુજબ જે પુરાવા એકઠા કર્યા છે એટલી બાબત હતી પણ જ્યારે સાયન્ટિફિક પુરાવો હોય ત્યારે કયા પદ્ધતિથી પુરાવા એકઠા કરેલા છે એનું કોઈ મહત્વ હતું નથી આપણે કાયદાની જોગવાઈ છે એટલે કોર્ટે બધા પુરાવા માની અને આરોપીને આ જીવન સજા ફરમાવી પોલીસે છત્રીસ કલાકમાં આરોપીને પડક્યું કારણ કે રાતના એક દોઢ બે વાગ્યાનો બનાવ હતો અને હોસ્પિટલમાં સવારના વહેલી સવારે પહોંચેલા હતા એટલે સવારે પહોંચી પોલીસને ઇન્ફોર્મ કરે ત્યાં સુધી આ ભાઈ તો મફતિયા આમ રહેતો એનું કોઈ સરનામું તો હોય નહીં એટલે આજીરમ ચોકડીએ ઘણા માણસોને પૂછપરછ કરેલી હતી કે અહીંથી કોઈ નીકળો હતો કે નહોતો નીકળ્યો કેવા પ્રકારનો હતો એના ઉપરથી કહી અને પોલીસે બીજે પહેલી પહેલી ડિસેમ્બર એટલે કે છત્રીસ કલાકની અંદર આરોપીને પકડી લીધો હતો અને વચમાં પાછો આરોપી છ સાત મહિનાનો કેસ કેસ ચાલી ગયો ને ત્યાર પછી આરોપી માનવતાના ધોરણે એને દસ દિવસની જામીન માગેલા હતા એ હાઈકોર્ટે આપ્યા અને એ પછી ભાગી ગયો પછી છે દોઢ વર્ષે પકડા એટલે દોઢ વર્ષે પકડાઈ ગયા પછી તો એક મહિનામાં કેસ આખો પૂરો કરી નાખ્યો કોર્ટે કે આ ગમે ત્યારે ભાગી જાય એવો હોય ત્યારે આ કેસ તરત પૂરો કરી નાખ્યો